હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? રામ રામ, જય માતાજી મિત્રો. તો જો આપણે ક્યાં પડી ગયા, વાડી આમ તો આવી ગયા છે. અને જો કાલે વાડીએ હતા અને આજે પણ વાડીએ આવ્યા અને પવન ઘણો બધો હમણાંથી સડી જાય છે. અને હવે આપણે જો બાઈકનો કંઈક આવો થઈ ગયો છે. તો હવે ઉમેશની મમ્મી પણ આવી છે વાડી આજ. અને હજી તો જો પાણી વારવાનું છે ને પૂરે વારવાના છે ઓલા કટકામાં. જય માતાજી.
રામ રામ ને જય માતાજી. આપણે વાડી આવી ગયા છે, પણ આપણે તો ઓલી વાડીએ પૂરા વાળા દાના, આમાં શું પાણી બાજરામાં આમાં વારાનું છે, પણ લાઈટ જ બેઠા ના આવતી, તો પાણી કેમ વાસું? તો કીધું હાલો આપણે પેલા
તો ફેમિલી, આજે આપણે જો આ બાજરો પાહો છે કેવો છે થોડોક બતાવી દઈ, કેટલો કાચો છે. તો દોરડી બાંધેલી છે, તો આપણે
દોરડી બાંધવી પડે રંજાડ વસુ.
જઈશું ટપીન. તો હવે આપણે બાજરામાં અંદર આવી ગયા છીએ આમ તો, અને કંઈક આ પ્રકારનો બાજરો છે. આ વર્ષે નબળો રહી ગયો થોડોક, હવે કોઈને કહેવાય કાંઈ નહીં, કારણ કે એમાં એવું છે કે વાંક આપણો નથી અને લાઇટનો વાંક છે, લાઇટ આવતી નથી અને આવે ન આવે તો વહી જાય. અને બીજા નંબરમાં પવન એટલો બધો આવે છે, તો આપણે એમાં પવનમાં કોને ફરિયાદ કરશે? જો આ ડુંડા રહીએ તમે, હું તમને નજીકથી જોઈને તો જો આ ખોટા દાણા થઈ ગયા છે. પણ આગેથી એમ લાગે કે મસ્ત ડુંડા છે, પણ જે હારે એવું નથી, પણ 15%નો કાપ ખરો એમ પવનના લીધે થઈને દાણાનો, અને લાઇટના લીધે થઈને અમારે 10-15%નો એ કાપ પણ કેવો હોય તો કહેવાય, કારણ કે બાજરો રહી ગયો નાનો. એક વાર એવું નથી બન્યું કે અમારે બાજરો નાનો હોય, પણ આ વર્ષે અમારે બાજરો નીચો લાગે છે, બહુ એટલો બધો મોટો નથી. અને આવું છે. ને આપણે આવ્યા તો ઉમેશની મમ્મીને મૂકવા, ને આપણે ઓલી વળી કામ છે. એટલે આલી બાજુ થોડોક ઊંચો છે, મને મોટા કે થોડોક નાનો લાગે છે. અને બધે બાજરિયામાં જો આ વર્ષે જરા જરા ડાઘા રહી ગયા છે, અને એટલી નુકસાની કહેવાય આમ તો. અને હવે ભાઈ જો આપણે કંઈક માથે આવડો લાગે છે, બહુ મોટો બહુ નથી, એક ધારો જો આવડો જ ગણી શકી. એટલે અમુક ડુંડા કંઈક મોટા હોય, બાકી તો આવડા ડુંડા છે. અને વરસાદ કેદી આવે કંઈક કોમેન્ટ કરજો, કોઈ જાણતા હોય તો કહેજો, કારણ કે હવે પવન પડશે એટલે લગભગ વરસાદ નજીક આવતો જાય છે. વરસાદ કેદી આવશે?
વરસાદ કીધી આવે આપણને થોડી ખબર હોય, આપણે કાંઈ ભગવાન તો સહી નહીં.
ભગવાન સો નહીં, પણ તોય માણસ જાહેરાત કરે, ઓલે જાહેરાત શું આ ભવિષ્યવાણી કરતા હોય.
આપણને કાંઈ એવી ભવિષ્યવાણી આવડતી નહીં, કાંઈ કરતા નહીં.
તો આપણે જો ભવિષ્યવાણી કરતા નથી, પણ આપણી ભવિષ્યવાણી તો આપણે તો ભવિષ્યવાણીને નથી કરતા, પણ આમ માઇન્ડ મુજબ કહી કે 10 તારીખને આડે ગાળે તો વરસાદ દેખાય છે જેમ આપણા વિસ્તારમાં.
હમ. તો
પછી બે બધા આખા ગુજરાતમાં ન આવે, કોઈને વહેલોય થઈ જાય, પણ અમારા વિસ્તારની અમને ગણતરી 10 તારીખ લગીનો અનુભવ એવો અહેસાસ થાય છે કે 10 તારીખમાં થોડા જાજે વરસાદ થાય, ભલે પાણી જોગો ન થાય તો કાંઈ નહીં, માપે માપે.
બાજરાની બાજરાની ખુલ્લી બાવી છે હજી તો.
એ ચૂલી આવી એટલે જ પાવાની વાત છે ને, ક્યાં પાવો તો ન પાય તો પાકી જાય એવો છે.
પણ પાઈએ સારું.
હવે આ કે વાવાઝોડા ભેગો કરવો જ છે તો કીધું પાઈ દે, કાં થઈ જાય ને.
જો લાઈટ આવે તો પાછું ને પછી
ના જો આ બાજુ ફૂલ કડક છે, દબાતાય નથી.
પાકી જાય.
હવે ઓલા કરતા હારે જો છે ને પેકે પેક બાજરિયા હારા લીધા, મસ્તીના છે, આવું છે બધું. હું તો આ મોટર ચાલુ કરવા આવ્યો તો પણ લાઇટ તો કંઈ આવતી નથી 2 દિવસથી. હવે આપણે તો ઓલી વળી જવાનું, મારે તો ટ્રેક્ટરનું કામ કરવાનું છે, હાંકવા જવાનું છે, અને આને કામ છે અમારે એમ તો દાંતેડાનું કામ છે.
અને આપણે અહીંયા કામ જ છે પૂરા વારવાના.
કાલે જો અહીં જરાક દાંતેડું લાગી ગયું હતું એક બે જગ્યાએ, અહીં શિલ્પાને જાજુ લાગી ગયું હતું, મને તો નવું દાંતેડું હતું ને ઓમ ભટકાણું હતું.
આપણને જાય લાગી તો આપણે ટેપ આપણે પટ્ટી લગાવી. આપણે પટ્ટી લગાવી.
જાહેર વાટતા હતા બપોર લગીને, પછી બપોર વાગન ગયા અને આપણો વિડીયો બનાવેલો પડ્યો છે અને વિડીયો હજી આપણે એડિટિંગ કર્યો નથી, એટલે આજને આજ આ વિડીયો મૂકી દેવાનો છે.
ઓલા આડિયામાં જો હાલો અહીંયા પાકી
ઓલો વિડીયો આપણે કાલે મૂકશું. તો મિત્રો હવે જો વિડીયો ઘણો બધો બની ગયો છે, તો વિડીયો આપણે અહીંથી પૂરો કરશું. નવા દિવસ નવા સમય સાથે મળશું. જય માતાજી.